નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજના મોટા સમાચાર. પીએમ જનધન યોજનાને લઈને આવ્યું મોટું અપડેટ. આ લોકોના ખાતામાં આવશે રૂપિયા 10,000. પીએમ જનધન યોજના 2024. આજના આ સમાચારમાં અમે તમને પ્રધાનમંત્રી જનધન એકાઉન્ટ યોજના હેઠળ પ્રાપ્ત થનારી રૂપિયા 10,000ની રકમ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, જેથી તમારે આ સમાચાર અંત સુધી જરૂરથી જોવા જ જોઈએ. જનધન ખાતા ધારકોને સરકાર શું લાભ આપી રહી છે? ભારત સરકાર પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરવામાં આવી હતી, જેથી કરીને ગામડાઓ અને શહેરોમાં રહેતા લોકોને બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાઈ શકે અને તેમને સરકારી યોજનાઓનો પણ લાભ મળી શકે. તમે પ્રધાનમંત્રી જનધન યોજના બેંક દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ પ્રકારની નાણાકીય સેવાઓનો લાભ લઈ શકો છો. આજે ભારતમાં એવા કરોડો લોકો છે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે અને તેઓ જનધન ખાતાના લાભો પણ મેળવી રહ્યા છે. નાગરિકોને આવા ઘણા લાભો આપવામાં આવી રહ્યા છે જે અન્ય સામાન્ય ખાતાઓમાં ઉપલબ્ધ નથી. આ રીતે આવશે તમારા ખાતામાં રૂપિયા 10,000. કેન્દ્ર સરકાર દ્વારા જનધન ખાતું શરૂ કરવામાં આવ્યું છે, જેથી સામાન્ય નાગરિકો પણ બેંકની નાણાકીય સેવાઓ સાથે જોડાઈ શકે. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જનધન ખાતામાં રૂપિયા 10,000ની રકમ મળી રહી છે. ઓવરડ્રાફ્ટ અથવા લોનની એક પ્રકારની સુવિધા પણ આપવામાં આવે છે. આ સ્કીમ હેઠળ જનધન ખાતા ધારકને ક્યારેક રૂપિયા 2,000ની જરૂર હોય તો બેંક કોઈપણ મુશ્કેલી વિના તેમના ખાતામાં રૂપિયા 2,000થી રૂપિયા 10,000 સુધીની રકમ પ્રદાન કરે છે. આ સ્કીમને ઓવરડ્રાફ્ટ ફેસિલિટી કહેવામાં આવે છે. આ સ્કીમનો લાભ કોઈપણ જનધન ખાતા ધારક લઈ શકે છે. આ સ્કીમનો લાભ લેવા માટે તમારે બેંક દ્વારા ઓવરડ્રાફ્ટ ફેસિલિટી શરૂ કરાવવી પડશે. આ સ્કીમ શરૂ કરવા માટે તમને બેંક દ્વારા ફોર્મ પ્રદાન કરવામાં આવશે. ફોર્મમાં વિગતવાર માહિતી જમા કરી ફોર્મ બેંકમાં જમા કરવાનું રહેશે. ફોર્મ જમા કર્યા બાદ થોડા જ દિવસોમાં તમારા ખાતામાં ઓવરડ્રાફ્ટ ફેસિલિટી શરૂ થઈ જશે. ત્યારબાદ તમે તેનો લાભ લઈ શકો છો. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.